આજે ગુજરાત બાર એસોસિએશનના પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ છે. સુરત શહેરની કોર્ટમાં સવારે નવ વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. આજે ચાર હજાર નવસો ઇઠ્ઠોતેર વકીલો, છ હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરશે.
ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતા વચ્ચે આજે ગુજરાત બાર એસોસિએશનના પ્રમુખ અને વિવિધ હોદ્દાઓ માટે ચૂંટણી યોજાઈ છે. આજે ચાર હજાર નવસો ઇઠ્યોતેર વકીલો, છ હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારી સભ્યોનું ભાવિ નક્કી કરશે. ડિસ્ટ્રિક્ટ જજે કોર્ટ કેમ્પસમાં બોર્ડ બેનરો લગાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. કોર્ટ બિલ્ડિંગની ફરતે મુકાયેલા સીસીટીવી કેમેરાને પણ મેન્ટેન કરાયા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ ગણેશ પાટીલ છે.
ગણેશભાઈ, આજે બાર કાઉન્સિલની ચૂંટણી થઈ ગઈ છે, કેટલા ઉમેદવારો એમાં પાર્ટિસિપેટ?
અહીંયા પ્રમુખ માટે ચાર ઉમેદવારો, ઉપપ્રમુખ માટે ત્રણ ઉમેદવારો, સેક્રેટરી માટે ચાર ઉમેદવારો, જોઈન્ટ સેક્રેટરી માટે ત્રણ ઉમેદવારો, ખજાનચી માટે બે ઉમેદવારો. અને હાલમાં આ વર્ષે એલઆર માટે નવી પોસ્ટ મૂકવામાં આવેલી છે, એમાં બે ઉમેદવારો ઊભા રહ્યા છે. અને જ્યારે કાઉન્સિલ છે એમાં ટોટલ અગિયાર ઉમેદવારો હોય છે, એમાં બાવીસ ઉમેદવારો ઊભા. વકીલો માટે એટલે વકીલોને લગતી કોઈ સમસ્યા હોય, જુનિયરો હોય, સિનિયરો હોય, કોર્ટ બિલ્ડિંગને લગતી કોઈ સમસ્યા હોય, કોઈ જુનિયરોનું શોષણ થતું હોય, કોઈ બીમારીથી પીડાતું હોય, એટલે એને જે આ બાર છે, જે બેચ છે, એ એને સપોર્ટ કરે કે એને મદદ કરે, બસ એટલો ફાયદો હોય છે.
કેટલા વકીલો આજે વોટિંગ કરશે?
લગભગ અહીંયા આમ તો આઠ હજાર વકીલો છે, પણ એમાંથી જે ઇલેક્શન જે વોટ આપી શકે ટોટલ ચાર હજાર વકીલો એપ્રોક્સ આજે વોટિંગ થશે.